નમસ્કાર સૌ સુરતવાસીઓ. સુરતવાસીઓ, એક કહેવત છે કે વ્યાજને ઘોડા પણ ન આંબે. એટલે વ્યાજ એ ઘોડાની જે ગતિ છે ને, એનાથી પણ વધારે ગતિ વ્યાજની છે. મિત્રો, આ કહેવત અંતર્ગત મારા સૌ સુરતવાસીઓને જણાવવાનું કે સુરતવાસીઓ, આપ સુરતની અંદર તમારી જીવન મૂડી ભેગી કરીને સુરતમાં કોઈ પણ વિસ્તારની અંદર આપ મકાન લઈ રહ્યા છો, તો એ મકાનની અંદર આપ સરકારી બેંકની લોન કરાવજો. કેમ કે સરકારી બેંકની લોનનો વ્યાજ 7.10થી ચાલુ થાય છે અને 7.40એ પૂરો થઈ જાય છે. મિત્રો, આ વ્યાજ દરની અંદર તમારે પોતાનું ઘર પણ થઈ જશે અને તમારી જે કંઈ આવક છે, બચત છે, એમાંથી પૂરું પ્લાનિંગ થશે, એમાંથી પણ બચશે. મિત્રો, સિચ્યુએશન પછી એવી આવે કે આપણે ઈએમઆઈ ન ભરી શકીએ, વધારે વ્યાજદર હોય, પરિસ્થિતિ કાયમ માટે સરખી નથી રહેવાની, તો ક્યારેક પરિસ્થિતિ વીક આવે તો આપણે વ્યાજ ઈએમઆઈ ન ભરી શકીએ, તો જે તે બેંક તરફથી આપણને બહુ ટોર્ચર કરવામાં આવે છે. તો સુરતવાસીઓ, આ સરકારી બેંક છે ને, આની અંદર ટોર્ચર બાબત કોઈ પણ આવતું નથી. તમે કદાચ ઈએમઆઈ થોડું પ્લસ માઇનસ થયું હોય કોઈ પરિસ્થિતિમાં, આપણે એવું નથી ઈચ્છતા કે એવું થાય જ એમ, પણ એ પરિસ્થિતિની અંદર ઈએમઆઈ થોડો પ્લસ માઇનસ થયો હોય તો પણ સરકારી બેંકની અંદર ચાલે છે. સરકાર છે ને કોઈ પણ નાગરિકને પોતાનાથી બનતા મદદના પ્રયત્નો કરતા હોય છે. તો સરકાર શ્રી આપણને ઘર લેવા માટે હોમ લોન પ્રોવાઈડ કરે છે, એ પણ એક યોજના જ છે. એટલે એ લોનનું વ્યાજ એકદમ ઓછું હોય છે. મિત્રો, 7.10 તમને કોઈ પણ બીજી બેંક નહીં આપે. સરકારી બેંકને બાદ કરતા કોઈ બેંક તમને આ વ્યાજ દર નહીં આપે. એટલે સૌ સુરતવાસીઓ, આવો સ્વસ્તિક કન્સલ્ટન્સીની અંદર. અમે સરકારી બેંકમાંથી આપણને એક પણ રૂપિયાના એજન્ટ ચાર્જ વગર અમે તમને લોન કરી આપીશું અને સુરતમાં સૌથી ઓછા ખર્ચે અમે તમને લોન કરી આપીશું. અમારો મકસદ છે સુરતને ઊભું રાખવાનો, સુરતને વ્યાજ મુક્ત કરવાનો. તો સૌ સુરતવાસીઓ, આપ કોઈ પણ વિસ્તારની અંદર જો મિલકત લઈ રહ્યા છો તો અમારી એક વખત અવશ્ય મુલાકાત કરજો. અમે તમને સરકારી બેંકમાંથી ઓછા વ્યાજ દર સાથેની, ઓછા ખર્ચા સાથેની હોમ લોન અપાવીશું. આપના મનના સપનાઓ પૂરા કરો સ્વસ્તિક કન્સલ્ટન્સી થકી. સૌ મિત્રોનો આભાર.